ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને ગાય આધારિત ખેતી કરતા થયા છે અને ગાયના ગૌમૂત્ર અને છાણમાંથી તૈયાર થતા જીવામૃતનો ઉપયોગ કરતા થયા છે. ત્યારે જીવામૃત કેવી રીતે બનાવવું અને તેનો ઉપયોગ કેમ કરવો તેને લઈને નવસારી જિલ્લા પંચાયત ખેતીવાડી વિભાગ દ્વારા એક જે મુહિમ ચલાવવામાં આવી અને સમગ્ર નવસારી જિલ્લામાં આવેલા જે ખેડૂતો છે તેમને આ જીવામૃત કઈ રીતે બનાવવું અને કયા કયા ફાયદા છે તેના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યાં નવસારી જિલ્લા તંત્ર દ્વારા જિલ્લાના તમામ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે મુહિમ શરૂ કરવામાં આવી હતી, જેમાં એક સમસ્યા એ સામે આવી હતી કે કેટલાક એવા ખેડૂતો પણ હતા કે જેઓ પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હતા, પરંતુ તેઓ પાસે દેશી ગાય ન હોવાને કારણે પ્રાકૃતિક ખેતી અપનાવી શકતા ન હતા. ત્યારે આ સમસ્યાના હલરૂપી જિલ્લા ખેતીવાડી અધિકારી ડૉક્ટર અતુલ ગજેરાએ જિલ્લા વિકાસ અધિકારી એવા પુષ્પલતાને માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લા તંત્રના સહયોગથી આ સમસ્યાનું જળમૂળથી નિવારણ લાવવા જિલ્લા કક્ષાએ એક જીવામૃત વેચાણ કેન્દ્ર ઊભું કરવાનો વિચાર કર્યો હતો.
ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આપણા રાજ્યમાં એક પ્રાકૃતિક કૃષિનું એક ખૂબ જ અગત્યનું મિશન ચલાવ્યું છે. આ મિશન અંતર્ગત નવસારી જિલ્લાએ પણ એક આગવી હરોળમાં કામગીરી કરવા માટે એક નવેસરથી જીવામૃત પ્રોડક્શન યુનિટનો એક કન્સેપ્ટ શરૂ કરી અને કામગીરી શરૂ કરી છે. નવસારી જિલ્લાની અંદર ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમની પાસે પ્રાકૃતિક કૃષિ કરવી છે, પરંતુ પોતાની પાસે પ્રાકૃતિક કૃષિના આયામો અપનાવવા માટે પૂરતી સુવિધા નથી. જેવી કે દેશી ગાય, તો દેશી ગાય ન હોવાથી પોતે જીવામૃત બનાવી શકતા નથી અને પ્રાકૃતિક કૃષિ અપનાવી શકતા નથી. આ એક કન્સેપ્ટ અમે ધ્યાનમાં લઈ, માસ પ્રોડક્શનનો કન્સેપ્ટ સાથે ધ્યાનમાં લઈ અને સામૂહિક ધોરણે જીવામૃતનું ઉત્પાદન થાય અને જીવામૃત જરૂરિયાતવાળા ખેડૂતોને જીવામૃત પોતાના ઘરના આંગણે એટલે ગામે જ મળી રહે એવી વ્યવસ્થા કરવા માટે એક જીવામૃત પ્રોજેક્ટ જિલ્લા પંચાયત નવસારીના સો ભંડોળ બજેટ હેઠળ એક આયોજન કર્યું હતું. આ બાબતે નવસારી જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી મેડમ પુષ્પલતા મેડમે ખૂબ સહયોગ આપી અને આ પ્રોજેક્ટ માટેનું બજેટ ફાળવણી પણ કરી હતી. અને આજે એ પ્રોજેક્ટની અંતર્ગત નવસારી જિલ્લાના 366 ગામોના 18 જેટલા વિતરણ પોઈન્ટો બનાવવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના જિલ્લા પંચાયત હસ્તકના નાની ભમતી ખામ ખાતે જે એક સરકારનું તાલુકા સીડ ફાર્મ આવેલું છે, ત્યાં અમે એક પ્રોડક્શન યુનિટ બનાવ્યું છે. આ પ્રોડક્શન યુનિટમાં દૈનિક ધોરણે 1200 લીટર જીવામૃતનું પ્રોડક્શન થાય છે. આ પ્રોડ્યુસ થતું જીવામૃત નવસારી જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ટાઈમ શેડ્યુલ મુજબ રોજ એક વિતરણ પોઈન્ટ ઉપર સીધું ત્યાં પહોંચે છે. આજે આ પ્રોજેક્ટ થકી જિલ્લાની અંદર અમારા જે નાની ભમતી ખામ ખાતેના જીવામૃત પ્રોજેક્ટનું યુનિટ છે, ત્યાં 1 લાખ લીટર કરતાં પણ વધુ જીવામૃતનું પ્રોડક્શન કરવામાં આવ્યું છે અને જિલ્લાના 796થી વધુ ખેડૂતોએ આ જીવામૃત મેળવી અને પોતાની પ્રાકૃતિક કૃષિમાં ઉપયોગ કરવાનું ચાલુ કર્યું છે.
આવો એક આ જે પ્રોજેક્ટ છે, લગભગ આખા ગુજરાતમાં કોઈ પણ અપનાવ્યો નહીં હોય. સૌપ્રથમ આ યુનિટ નવસારી જિલ્લા પંચાયત પ્લાનિંગ કર્યું છે અને આયોજન કરી અને અમલ કરી રહી છે.